I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ છ એક બે હજાર પચીસ. સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, ચોથો અધ્યાય, કડી બારથી સત્તર, ત્રેવીસથી પચીસ. ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. જ્યારે ઈસુએ સાંભળ્યું કે યોહાનને પકડવામાં આવ્યા છે, ત્યારે તેઓ ગાલીલ ચાલ્યા ગયા અને નાઝરેથ છોડીને ઝબૂલોન અને નફ્તાલીના પ્રદેશમાં સરોવર કાંઠે આવેલા કફર્નહૂમ શહેરમાં જઈને રહ્યા, જેથી પયગંબર યશાયાની વાણી સાચી પડે કે, સમુદ્ર તરફ જવાને માર્ગે, યર્દન નદીને સામે કાંઠે આવેલ ઝબૂલોનના દેશ, નફ્તાલીના પ્રદેશ, વિધર્મીઓની વાસભૂમિ, હે ગાલીલ! જે પ્રજા અંધકારમાં વસતી હતી તેને મહાજ્યોતિના દર્શન થયા. ઘનઘોર તિમિરના પ્રદેશમાં વસનારા આગળ પ્રકાશ પ્રગટ્યો. ત્યારથી ઈસુએ ઘોષણા કરવા માંડી કે, હૃદયપલટો કરો, કારણ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હવે ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને લોકોની બધી જાતની માંદગી અને રોગો મટાડતા આખા ગાલીલ પ્રાંતમાં ફરવા લાગ્યા. તેમની કીર્તિ આખા સીરિયામાં ફેલાઈ ગઈ અને લોકો માંદાઓને, બધી જાતના રોગીઓને, પીડિતોને, અપદૂત વળગેલાઓને, ફેફરાવાળાઓને અને લકવાવાળાઓને તેમની પાસે લઈ આવતા અને તેઓ તેમને સાજા કરતા. ગાલીલ, દશનગર, યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ યર્દન પારના પ્રદેશમાંથી માણસોના ટોળાના ટોળા તેમની પાછળ જવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઘણા જ વાલા ભાઈ તથા બહેનો, પ્રભુની વાણી આપણે સાંભળી રહ્યા છીએ તો ત્યારે સાલની શરૂઆતથી જ આપણને પ્રભુ યાદ દેવડાવે છે, હૃદય પલટો કરો અને પ્રભુ વાણી ઉપર શ્રદ્ધા રાખો કરીને. સામાન્ય રીતે આપણે એવો વિચાર કરીએ તપ ઋતુ માટે આ લાગુ પડે છે કરીને, પણ પ્રભુ આપણને આમંત્રણ આપે છે, એક એક દિવસ પણ આપણે હૃદય પલટો કરવાની જરૂર છે. તો ત્યારે એક એક દિવસ પણ આપણે ભવ્ય જીવન જીવી શકીએ એમ છીએ. અને તેથી પ્રભુની વાણી આપણા હૃદયમાં જ્યારે પ્રવેશ પામે છે તો ત્યારે હૃદયના અંધકારને દૂર કરે છે. એ સુંદર દૃષ્ટાંત આજના શુભ સંદેશ પર આપણને જોવા મળે છે. જે પ્રજા અંધકારમાં રહેતી હતી ત્યાં પ્રકાશ દેખાય છે. ઘનઘોરમાં ઘનઘોર અંધકારમાં રહેતા માણસોને આગળ પ્રકાશ પ્રગટ થાય છે.
અને તેથી કહેવાનો મતલબ છે, આપણા હૃદયમાં પણ જ્યારે આપણે પાપ આચરીએ છીએ તો ત્યારે આપણે પણ એવા અંધકારમાં પડી જવાના છીએ અને એમાંથી આપણને બહાર નીકળવાનો સર્વોત્તમ માર્ગ છે હૃદય પલટો કરવાનો. અને એટલા માટે સાલની શરૂઆતમાં જ આપણે પ્રભુને વિનંતી કરી છે, આપણે એના માટે દરેક દિવસ માટે પણ તમે જે યોજના ઘડી આપેલી છે એ પાર ઉતારવા માટે અમને શક્તિ અને કૃપા આપો કે જેથી અમારું જીવન ધન્ય અને મહાન બનાવી શકીએ. એ જ પ્રભુને આપણે વિનંતી કરીએ કે અમે પણ અમારા જીવનમાં એવા કાર્યો હંમેશા કરતા રહીએ કે અમારા જીવન પ્રકાશિત બને, અન્યની અન્યનું જીવન આપણે પ્રકાશમય બનાવી શકીએ એવી કૃપા અને શક્તિ પ્રભુ આપણને આપો. આમેન. જય ઈસુ. આપ સર્વને.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.